નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઘટના મુળી તાલુકા ગ્રામ્યની કાર્બોસેલના ખનન ટાણે ભેખડ ધસી પડી, એક વ્યક્તિનું મોત. સુરેન્દ્રનગર જિલ્લામાં અત્યાર સુધીમાં સરકારી અને ગૌચર જમીનમાં ઊંડા કુવા કે અગાઉ ખનીજ ચોરી કરેલ પણ તંત્ર દ્વારા બોરાણ કરેલા ઊંડા કુવામાંથી ખનીજ ચોરી ઝડપાતી આવે છે, પરંતુ હવે ખાનગી માલિકીની ખેતીની જમીનમાં ગેરકાયદેસર ખનીજ ચોરી થતી હોવાનું પણ સામે આવ્યું છે. મૂળી તાલુકાના વગડિયા ગામની સીમમાં ચતુરભાઈ મોહનભાઈ કોળીની ખેતીની જમીનમાં ગેરકાયદેસર કાર્બોસેલ ખનીજ થતા સ્થળે ચોટીલા ડેપ્યુટી કલેક્ટર એસડી મકવાણા અને મામલતદાર સહિતની ટીમે મોડી રાત્રે તપાસ કરી હતી. તપાસ દરમિયાન આ ઊંડા કુવામાં ગોપાલભાઈ ભુરાભાઈ નામની વ્યક્તિનું અચાનક ભેખડ ધસી પડતા તળે દબાઈ જવાથી મોત થયાનું પણ સામે આવ્યું હતું. બીજી તરફ પણ વીજ જોડાણની તપાસ કરતા આ જગ્યાએથી માત્ર 100 મીટર દૂરથી પસાર થતી વીજ લાઇનમાંથી વીજ જોડાણને લઈને છડેચોક વીજ ચોરી કરતા હોવાનો પણ ખુલાસો થયો હતો. સાથે કોઈ પણ મંજૂરી વગર વિસ્ફોટક સામગ્રી વાપર્યાનું પણ સામે આવતા સ્થળ ઉપરથી 3 ખાલી બોક્સ પણ કબજે કરાયા. આમ ડેપ્યુટી કલેક્ટર ખાનગી માલિકીની ખેતીની જમીનમાંથી ગેરકાયદેસર કાર્બોસેલ ખનીજ ચોરી ઝડપી લઈ કાર્બોસેલ સહિતનો લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વિવિધ વિભાગો સાથે સંકલન કરી ખનીજ ચોરી મામલે કાર્યવાહી હાથ ધરી છે. ખનીજ માફિયાઓ દ્વારા આ મામલે રફેદફે કરવાનો પ્રયાસ ડેપ્યુટી કલેક્ટર ચોટીલા દ્વારા જાહેર કરાયું છે. એક વ્યક્તિનું ખનીજ ચોરી સમયે ભેખડ ધસી પડવાથી મોત થયું છે, પરંતુ અમુક લોકો અંતિમ વિધિ માટે લઈ ગયાનું પણ જાણવા મળ્યાનું જણાવ્યું હતું. પરંતુ હજી સુધી કોઈ મોતના જવાબદારો સામે પોલીસ ફરિયાદ કરવામાં સામે આવ્યું નથી. આ જોતા ખાનગી માલિકીની જમીન હોવાથી ખનીજ માફિયા દ્વારા મોતના મામલો રફેદફે કરવાનો પ્રયાસ કરતા હોવાનું દેખાઈ રહ્યું છે. ખેતીની માલિકની જમીન પર મંજૂરી લેવી પડે. માલિકીની ખેતીની જમીનમાંથી ખનીજ કાઢવું હોય તો આ જમીન બિનખેતી કરાવવી પડે અને ત્યારબાદ જિલ્લાના ખાણ ખનીજ વિભાગ દ્વારા ખનીજ કાઢવા માટેની મંજૂરી લેવી પડે છે. જેથી મજૂરી કે બિનખેતી કરાવ્યા વગર ખનીજ કાઢવામાં આવે છે તો ખનીજ ચોરીની અને જમીન શરત ભંગની કાર્યવાહી થાય છે. ખાણ ખનીજ પ્રાંત કચેરી અને પીજીવીસીએલ દ્વારા કાર્યવાહી કરાશે. મૂળી તાલુકા ગ્રામ્યની સીમ ખાતેની ખેતીની જમીનમાં ગેરકાયદેસર ખનીજ ચોરી થતી હોવાથી શરત ભંગની કાર્યવાહી પ્રાંત કચેરી દ્વારા કરાશે. જિલ્લા કલેક્ટર સુરેન્દ્રનગરને જાણ કરી ખાણ ખનીજ દ્વારા જવાબદાર તત્વો સામે પોલીસ ફરિયાદ કરાશે અને ગેરકાયદેસર પણ કાર્યવાહી કરવામાં આવે. આમ ત્રણેય વિભાગ દ્વારા ખાનગી ખેતીની જમીનમાં ગેરકાયદેસર ખનીજ ચોરી થતી હોવાની કડકમાં કડક કાર્યવાહી કરાશે તેમ ડેપ્યુટી કલેક્ટર વધુમાં જણાવ્યું હતું. રૂપિયા 11.70 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. ડેપ્યુટી કલેક્ટર દ્વારા વગડિયા પાસેથી 2 લોખંડની ચરખી, લોખંડના 2 બકેટ, 150 ટન કાર્બોસેલ અને 1100 ટન કાળા કલર માટી પાણી કાઢવાનો પંપ, ડીઝલ મશીન સહિત કુલ રૂપિયા 11.70 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે.
મૂડી પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ. મૂડી પોલીસ મથકના પીઆઈ પીબી લકડે જણાવ્યું કે તાલુકાના વકડિયા ગામની સીમમાં ગેરકાયદેસર રીતે ખનીજના ખોદકામ સમયે અચાનક ભેખડ ધસી પડવાથી એક વ્યક્તિના મોત થવાની મામલે હજુ સુધી કોઈ સામે આવ્યો નથી. આ બાબતની પોલીસ તપાસ જારી છે. વાતો એ છે કે ભેખડ ધસી પડતા કેટલાક પ્રાંત મજૂરોના મોત થયા છે. આ પ્રશ્ન સાંસદ સભા સુધી પહોંચાડીએ તો થોડા દિવસો પહેલા સમાચાર ચેનલમાં દેખાડવામાં આવ્યું હતું, પરંતુ રાત્રે આ સમયે ડમ્પરો નીકળી રહ્યા છે. જાહેર રોડ ઉપર રાત્રિના મોડી સાંજના 7 વાગ્યાથી રાત્રિના 12 વાગ્યા સુધી નીકળી રહ્યા છે. સીસીટીવી કેમેરા પણ લગાવ્યા છે, પણ તમે જોઈ શકો છો તો ખબર પડે કે કેટલાક ડમ્પરો નીકળી રહ્યા છે. જોઈ શકો છો, જાહેર રોડ ઉપર જોઈ શકો છો. Bureau chief Parmar Bhagirathsinh, News7India.